હેલો મિત્રો, શેરબજારની વાતોમાં કાલે બજાર ઐતિહાસિક ખૂબ મોટો ઘટાડો હતો અને આપણું બજાર સેન્સેક્સ 22,226 પોઈન્ટ 3% આસપાસ ઘટીને બંધ રહ્યું. એક વખત તો મિત્રો, નિફ્ટી 1000 પોઈન્ટ ઉપર ઘટાડો થયો હતો, પરંતુ છેલ્લે હોજી રિકવર થતાં 742 પોઈન્ટ એટલે કે 3.25% ઘટાડા સાથે 22,161 ઉપર બંધ રહ્યું. મિડ કેપ 1817 પોઈન્ટ અને આ બધું કારણ અમેરિકાના વ્હાઇટ હાઉસમાંથી જે ટેરિફનું એનાઉન્સ ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબનું થાય છે એના ઉપર આધાર રહ્યો છે. તેમના બયાનો, સતત ટેરિફની ધમકી અને જે દેશો નેગોશિએશન માટે તૈયાર હોય એમની સાથે નેગોશિએશન કરવા માટે પણ એવું તૈયાર છે, એવું તેમના બયાનમાં કાલે કહેવામાં આવ્યું. અને ચીને એમના સામે જે ટેરિફ લગાવી છે વધારાની, જો એ ટેરિફ પાછી નહીં ખેંચે તો બીજી ટેરિફ ચીન ઉપર લગાવશે અને એ ટેરિફ વધીને 100 પોઈન્ટથી વધી જશે. મિત્રો, હવે આજની વાત કરા. કાલે ખૂબ ઘટાડા પછી આજે બજાર 400 પોઈન્ટ આસપાસ ગિફ્ટ નિફ્ટી રિકવર થઈ ગયો છે અને 22,675 આસપાસ ટ્રેડ થઈ ગયો છે. ડાઉ ફ્યુચર અમેરિકાનોમાં કાલે 1.5%ની તેજી હતી અને નિકાઈમાં 5.5%ની કાલે તેજી હતી. આજે બધા રિકવર થશે, કેટલું થાય છે, શું થાય છે, એ બજાર ખુલ્યા પછી જોવાનું રહે. કાલે બજારના મોટા ભાગમાં શેરોમાં 5થી 8%નો મોટો ઘટાડો હતો, પરંતુ અમુક કંપનીઓ પાછળથી રિકવર થઈ હતી અને એવી કંપનીઓ છે જ્યોતિ રીઝન, એ કંપની કાલે સપાટ થઈ, એમાં કોઈ ઘટાડો નહોતો. જ્યુપિટર વેગન શરૂઆતમાં 2-3%નો ઘટાડો હતો, પરંતુ પાછળથી એમાં થોડોક વધારો થતો કંપની સપાટ બંધ રહી હતી. એન્ડ્રોઇડ વેલ્ડિંગ 854 રૂપિયા સપાટ બંધ રહી. કલ્યાણ જ્વેલર્સમાં પણ કાલે વધારે ઘટાડો નહોતો અને સપાટ બંધ રહી. આવી ઘણી કંપનીઓ હતી જે સપાટ બંધ રહી છે, એમાં કોઈ વધઘટ લોબી રહી નથી, પરંતુ અમુક કંપનીઓમાં 8%, 10%, 5%, 4% સરેરાશ ઘટાડો હતો અને બધાના પોર્ટફોલિયો કાલે ખૂબ નેગેટિવ થઈ ગયા છે.
હવે દુનિયાના બજારોમાં હાહાકાર મચી ગયો છે. હોંગકોંગ 10%, શંઘાઈ 5%, સિંગાપુર, જાપાન 8%, નિકઈ લોઅર સર્કિટ લાગી હતી. અને બીજી એક મહત્ત્વની વાત એ છે કે ક્રૂડ તેલ, સોનું, ચાંદી બધામાં ઘટાડો છે. ક્રૂડ તેલમાં જે જોરદાર ઘટાડો આવ્યો છે તેનાથી જે અમુક કંપનીઓ ક્રૂડ તેલને કાચા માલ તરીકે ઉપયોગ કરવામાં આવે છે, એવી કંપનીઓમાં એને સસ્તામાં ક્રૂડ તેલ મળી રહે, એટલે રો મટીરિયલ એને સસ્તું મળવાને કારણે અમુક કંપનીઓને ફાયદો થઈ શકે છે. અને અમેરિકામાં કોવિડ પછી મોટી તબાહી મચી છે અને અમેરિકાના બજારો ઘટવાને કારણે વિશ્વના તમામ બજારો ઘટી ગયા છે. હવે આજની વાત કરીએ મિત્રો, બજાર જો તમે કોઈ પણ કંપની હોય, 5%, 7%ના ઘટાડા પછી 2-3% રિકવર થાય છે, એ શક્ય છે. નીચેથી ખરીદી આવે અને લોકો કેટલી ખરીદી કરે છે એના ઉપર આધાર છે. કાલે એફઆઈઆઈ 9,000 કરોડનું વેચાણ કર્યું. સામે આપણા ઘરેલું ફંડે 12,000 કરોડની ખરીદારી કરી કેશમાં. પરંતુ ઓપરેટરો અને રિટેલ રોકાણકારે કાલે દમદાર વેચાણ કર્યું છે, લેવાવાળું કોઈ હતું નહીં અને વોલ્યુમ ઓછું થયું છતાં પણ બજાર ખૂબ ઘટ્યું છે. એનું એ કારણ છે કે બજારમાં વિશ્વાસ બધાનો કમ થઈ ગયો છે, ડગી ગયો છે. પરંતુ આ ટેરિફવાળું ભૂત ક્યારે ધૂણશે અને કેટલું ધૂણે છે એના ઉપર બધો આધાર રહેલો છે. ટેરિફની લડાઈ લોબી ચાલશે તો બજારમાં હજી પણ ખાના ખરાબી થઈ શકે છે. અને આ બધા કારણો અત્યારે જે વિશ્વના જમાદાર અમેરિકા બીજા દેશોને ડરાવી, ધમકાવી અને ટેરિફનો ભય લગાવી રહ્યા છે. ઘણા દેશોમાં ટેરિફ લગાવી દીધી છે અને એ લોકોને દબાઈ અને નેગોશિએશન કરી અને એમના મનનું ધાર્યું કામ કરાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ એની સામે રશિયા અને ચીન અને ભારત, આ ત્રણ દેશો, એશિયાઈ દેશો જો સંગઠન થાય તો અમેરિકાને પાછી પાની કરવી પડે. આ બધા વેપારના કારણો છે, વેપાર યુદ્ધ છે. બધાને પોતાની દેશની કંપનીઓનો માલ વિશ્વમાં વેચવો છે અને બીજેથી થતો આયાત, કાચો માલ છે કે કોઈ મટીરિયલ છે, એ જે આયાત દેશમાં કરવાનો હોય એ વધારે આયાત કરવો હોય તો દેશની કંપનીઓને રક્ષણ મળતું નથી અને ઘણા દેશો સસ્તામાં માલ આપણા દેશમાં કે બીજા દેશોમાં એને વેચી જાય છે અને પોતાની કંપનીનું ઉત્પાદન એ વેચાતું નથી. એના રક્ષણ માટે ટેરિફ લગાવતા હોય. મિત્રો, તમે કોઈ સમજો કે ભારતની કોઈ વસ્તુ અમેરિકા 100 રૂપિયામાં એ અમેરિકા જાય, પરંતુ એ વસ્તુ આપણે કોઈ લેબર કોસ્ટ ઓછી હોવાને કારણે, અમેરિકામાં લેબર કોસ્ટને બીજા ઘણા કારણોને કારણે એ વસ્તુ એ મોંઘી બનતી હોય. પરંતુ જો આપણી વસ્તુને સરકાર 25% ટેક્સ લગાવે, ટેરિફ લગાવે, તો એ વસ્તુ 125 રૂપિયામાં થઈ જાય અને ત્યાંની પબ્લિકને મોંઘી મળે છે. અમેરિકામાં પણ ટ્રમ્પ સાહેબના વિરુદ્ધમાં સરઘસો અને મોટી મોટી સભાઓ થવા માંડી છે. એ એની આંતરિક બાબતો છે, પણ આંતરિક બાબતમાં પણ એક જુવાળ ઉઠ્યો છે અને મંદીનો માહોલ વિશ્વમાં છવાઈ ગયો છે. જો આ મંદીનું ચક્કર, આ સાયકલ છે મંદીની, એ ચાલે તો એનો સમય કદાચ લંબાઈ શકે છે, 1, 2, 3 વર્ષ પણ લંબાઈ શકે છે ઓની રિકવર થતાં. એક વખત જો સાયકલ રોટેશન પકડી લે, મંદી પછી તેજી, તેજી પછી મંદી, આ બધું બજારમાં રહેવાનું. અને ખરાબ સમયમાં મજબૂત માણસો નિર્માણ થાય છે અને મજબૂત મજબૂત સમયમાં, સારા સમયમાં કમજોર માણસો નિર્માણ થાય છે. મિત્રો, બજારમાં પણ આવી સિદ્ધાંત લાગુ પડે છે. બજારમાં પણ ઘટાડામાં જે લોકો મજબૂતાઈથી અડંગો જગાવીને બેસી રહે છે અને જે એવો મજબૂત માણસો છે એ તપીને બહાર નીકળે છે, જ્યારે કમજોર માણસો ઓટોમેટિક બજારમાંથી દૂર થઈ જાય છે. જો મિત્રો, તેજીમાં પૈસા બને એ 100% વાત છે, પરંતુ મંદીમાં વેલ્થ બને, મૂડી બને, આ એક હકીકત છે. આ અનુભવેલી વાતો છે. બજારમાં ડાઉ ફ્યુચર, નેસ્ડેક, ગિફ્ટ નિફ્ટીમાં આજે વધારો દેખાઈ રહ્યો છે. હવે બજાર 9:15 ખુલે એના પછી આપણે જોઈશું અને દિવસે કદાચ કોઈ વિડીયોની જરૂર પડશે તો એકાદ વિડીયો મૂકી દઈશું. Thank you.